મિત્રો કેમ છો બધા મજામાં હા બધા મજામાં જશો અને આજે મિત્રો શીતળા સાતમ તો શીતળા સાતમ નું વ્રત એવું હોય છે કે બેનું છે ધોઈને હવારમાં શીતળા માતાના મંદિરે જાય ખીર જવારે ધૂપદીપ કરે અને પછી ટોળ ચાર પાંચ બેનું ટોળે વળીને પછી વાર્તા કરે એકાબીજીના માથા જોવે ટોલા ગોતે લીખું ફોડે એમ પણ આપણે આજે આ શીતળા સાતમ વાત કેવી છે તો મારા નાનકી મોટી કેતા ને એ પ્રમાણે આજે હું તમને વાર્તા કઈ સંભળાવું તો ધ્યાનથી સાંભળજો તમને મારી વાર્તાઓ બહુ જ ગમતી છે તો વાત કઈક એવી છે કે નાનું એવું ગામ હતું એમાં એક દેરાણી જેઠાણી હતા એમાં દેરાણી હતા એ ભોળા હતા એટલે દેરાણીએ તો રાંધણ શેઠ આવી શ્રાવણ વધ શેઠ ઈ રાંધણ શેઠ એટલે તેણે તો આખો દી બધું રાંધ્યું રોટલિયું કર્યું રોટલા કર્યા એવું બધું કર્યું આખો દી કામે પરવરી અને હાનને ટાણે બીજે દિવસે સાતમ હોય એટલે સુલો સળગાવવાનો હોય સુલો ઠારવાનો હોય રાત્રે એટલે બેન તો હોઉં તો આખો દીની થાકી જલીને અને દીકરાને દરેક આડે પડખે ધવરાવા માટે ખાટલા ની અંદર હું તેને તો ઊંઘ આવી ગઈ ઊંઘ આવી ગઈ ને સુલો ઠારવાનું ભૂલી ગયા એટલે રાત્રે બાર વાગ્યા એટલે બાર વાગ્યા શીતળામાં આવ્યા અને સુલામાં ગીડ્યા એટલે સુલામાં બળ્યા એટલે શીતળામાં કોપાઈ માન થયા એટલે બાય તો બારે જાગીને જોયું તા તો એનો છોકરો થઈ ગયેલો લાકડા જેવું લાકડું હતું અને યાદ આવ્યું કે હું ઠાટતા ભૂલી ગઈ અને શીતળામાં આવ્યા છે અને દાજાય છે એટલે બાઈ ને તો ખબર પડી હવાર પડતા એને તો છોકરો લીધો ગાભામાં વીટોળીને ના હાથમાં અને બાઈ તો હાલી નીકળી શીતળામાં ગોતવા અને હાલતા હાલતા હાલી જાય છે ત્યાં રસ્તામાં એને ગાય મળી કે બેન બાય બાય તું ક્યાં આ છો તો કે હું જાઉં છું શીતલા મને ગોતવા અને મારો દીકરો ભરથું થઈ ગયો છે હું સુલો ઠાટતા ભૂલી ગઈ તી ત્યારે ગાયે કીધું કે તો બેન મારોય સંદેશો લેતી જા તો કે બોલ બોલીને બેન તારો સંદેશો હું લઈ જાઉં તો કે હું આમ નામ રેખડા જ કરું છું અને વાસણો મારો આસર તા ખોટે ખોટો તાણ્યા કરે છે મને દૂધ નથી આવતું તો કાંઈ વાંધો નહીં બેન હું તારો સંદેશો માતાજીને કેસ અને થોડુંક હાલ્યો તો આગળ એક મગર પડ્યો હતો અને મગર રેતીમાં તડકામાં તપતો હતો અને લોસતો હતો ત્યાં જીતલા મને ગોતવારથું થઈ જશે તો કે તો બેન સંદેશો તું લેતી જા તો કે હું ભાઈ બોલને તો કે હું આમ વર્ષોથી નદીના પટમાં રખડું પણ મને પાણી મળતું નથી પાણી થી રહું ત્યાં મારો હા જાય તો કઈ વાંધો નહીં આગળ જતા થોડે કાલી તા એક કઠિયારો પીપળા નું ઝાડ કાપતો હતો અને બાઈ તો બોલી કે ભાઈ ભાઈ આજ તો શીતળા છે આજ ઝાડ કપાય ભાઈ એટલે બેન ના કઠિયારો તો નીચે ઉતરીને પોતાના ઘરે જતો અને આગળ બાઈ તો હાલી જાય છે ત્યાં રસ્તામાં એક મોટો આંબો આવ્યો આંબાને મોટી નાળીય નાળીયે રવડી કેરીઓ હતી અને આંબાને વાછા ઉપરી કે ભાઈ ભાઈ ક્યાં જા તો કે હું તો મને ગોતવા જાવ છું મારો છોકરો ભરતું થઈ ગયો છે તો કે બેન મારો સંદેશો લેતી તા તો બોલ ને ભાઈ આમ કે મારે મોટી મોટી કેરીઓ હોય પણ કોઈ પશુ પક્ષી ખાતું નથી વર્ષે મારી ખોટે ખોટી પડી જાય છે અને કોઈ ખાતું નથી તો માતાજી ને કે મારી કેરીઓ કેમ ખાતા નથી તો કાઈ વાંધો નહીં ભાઈ અને આગળ હાલી ત્યાં બે તલાવડીઓ આવ્યું અને તલાવડીના પાણી એવા અસર ટોપરા જેવા થાય એક તલાવડીમાંથી બીજી તલાવડીમાં પાણી જાય ને બીજી તલાવડી માંથી પેલી તલાવડીમાં પાણી જાય બાય નજીક કહો કે બાય બાય ક્યાં જા તલાવડીને વાછા ઉપજે તો કે હું તો જાઉં સીતળા મને ગોતવા મારો છોકરો ભરથું થઈ ગયો છે તો કે બાય મારોય સંદેશો મારોય સંદેશો લેતી જા અમે બે અહીંયા આખી કે પાણી થી ભર્યું પણ અમારું પાણી કોઈ પીતું નથી કોઈ પક્ષી કે પશુય બોટતું નથી તો અમે ક્યાં ભવના પાપ કર્યા તો જરાક સીતળા મને તું

કે મને ઘંટીન્યુ પડ્યું મારે ગળત વળી ગયું રહે છે તો કાંઈ વાંધો નહીં બેન હું સંદેશો પૂછતી આવીશ અને આગળ જતા થોડે કાલ્યા તા બે પાડા બાંધતા તા બાંધી બાંધી તૂટી પડ્યા તા નોખા નોતા પડતા અને બેન નજીક બાય નજીક આવી ત્યાં પાડાને વાંસા ઉપજો કે બેન બેન ક્યાં જાશો તો કે હું શીતળા મને ગોતવા જાઉં છું મારો છોકરો ભરતો થઈ ગયો તો કાંઈ વાંધો નહીં બેન તું અમારો સંદેશો લેતી જાય તો કે હા ભાઈ

ત્યારે ડોસી માં બોલ્યા કે બાય બાય ક્યાં જા તો કે હું તો શીતળા મને મારી ગોતવા જાઉં છું મારો છોકરો ભરતું થઈ ગયો તો કે શીતળા મને તું ઓળખાશો તો કે નાના તો કે શીતળા મને ઓળખા તો કે હા હું ઓળખું તો કઈ રીતે ઓળખા તો કે ત્રુઠે ઓળખા કે રીજે ઓળખા તો કે ત્રુઠે ઓળખું તો કે તો મારું એક માથું જોઈ દેતી જા મારા માથામાં ખૂબ જ ટોલા પડી ગયા છે લીખું પડી ગયું મારા માથામાં કાયમ કઈડા કરે તો બાઈ તો ડોશીમાનું માથું મળી જોવા આવી કે તારો છોકરો લાવ્ય મારા ખોળામાં રાખું અને ડોશીમાએ તો આ બાયનો હિંગડા જેવો છોકરો હતો લાકડા જેવો થઈ ગયેલું ભડથું એ ખોળામાં લીધો ને બાઈ તો માથું જોવા મળી દોશીમાનું માથામાંથી ટોલા ફોડવા મળી ટોલા ફૂટતા ગયા લીખું ફૂટતી ગઈ માથા અને ડોશીમાને શાંતિ થતી ગઈ એમ એમ છોકરો સજીવન થતો જ હોય છોકરો તો હવળી રમવા મળ્યો છે અને

સૌ હારાવાના થાય તો કે મારી મારા તો હારાવાના થાય પણ હું અહીંયા તમને મળવા ગોતવા આવતી હતી ત્યારે આ એટલા એટલા વ્યક્તિ મળ્યા એટલે એને નામ દીધા કે થોડે કાલે તા બે પાડા બાતતા હતા તો કે ઈ પાડા આગલા ભવમાં બે પટેલ જાતા ગામના પંચાયત જાતા એટલે ગામમાં કોઈને હક લેવા નોતો દીધું બધાને બધાડ્યા કરતા હતા એટલે કે તું ના એને અડી જાય એટલે ઈ બે નોખા પડી જાય તો કે પછી આગળ જાતા એક ઘંટીના પૈડાવાળી હાંઢડી તો કે એ આગલા ભાવમાં એક બાયડી હતી અને એને ઘરે ઘંટી હતી કોઈને દળવા નહોતી દેતી એટલે કે તું એ પૈડાને અડજે એટલે નોખું પડી જાય પછી આગળ જાતા એ અ આંબાની વાત કરીએ તો કે આંબો છે એ એના નીચે મોટા શરૂ રાટેલા છે કોઈને કાઢી દેતો નથી એટલે એની કેરીઓ ખાટી બળવા જેવી છે તું ઈ શરૂ કાઢી લેજે એટલે પછી મીઠો થઈ જાય ને બધા ખાય પછી તલાવડીઓ ની વાત કરી તો કે તલાવડીયું છે એ આગલા અને કોઈને હખર નોતું લેવા દીધું પાડો હમાયી કોઈને દૂધ દહીં કે કાઈ આપ્યું નહોતું એટલે કે લોભણીયું ઈચ્યું એટલે એનું પાણી કોઈ પીવે નહીં હવે તું જઈને પીજે એટલે એનું બધા પછી બધા પશુ પક્ષીઓ પાણી પીતા થઈ જાય તો કઈ વાંધો નહીં મારી અને પછી મગરની વાત કરી તો કે મગર એ આગલા ભવમાં વિદ્વાન બ્રાહ્મણ હતો અને કોઈને વિજ્યા નહોતી શીખવાડીને કોઈને કાંઈ શાસ્ત્રો વિધે નહોતી કરી દીધી એટલે કે એના પેટમાં વિજ્યા હમાતી નથી એટલે એ આગળ હાલી નથી શેકતો એટલે તું જઈને અડજે એટલે પાણીમાં જતો રહે અને પછી ગાયની વાત કરી તો કે ગાય હવે તું દોધતી જાજે તારે ઘરે છોકરા દૂધ વિનાના છે દૂધવાળા થઈ જાય અને પછી તો બાય ત્યાંથી હાલી નીકળે હાલતા હાલતા રસ્તામાં બે પાડા બાદ તથા એ બે ને જઈને બેન તો એડા એટલે પાડા નોખા પડી ગયા ને હવ ને રસ્તે જતા રહ્યા અને આગળ તા એક હાંઢળી મળી ઘંટીનું પૈડું ડોકે ટીંગાતું એટલે બેને તો બાઈએ તો એડ્યું એટલે ઘંટીનું પૈડું તૂટીને હેઠું પડી ગયું અને હાંઢળી જતી રહી પછી એમ કરતા કરતા આગળ આલી ત્યાં ના આગળ આલી તા એ બે તલાવડીઓ ઈચ્છ્યું અને તલાવડીઓના પાણી બેને પીધા એટલે મીઠા થઈ ગયા ને બધા પશુ પક્ષીઓ પાણી પીવા મળ્યા અને થોડેક દાતા આંબો આવ્યો

મગર વય જો પાણીમાં સડેરાટ કરતો અને જીથી આગળ આવી તો ગા મળી તો ગા મળી વાંસળો હતો અને ગાને બેન દોરતી જા અને દોરી દોરીને તો ઘરે જા ઘરે જાતા એની જેઠાણી બધું ભાળી જાય કે આ બેન તો કંઈક આ છોકરો ભડથું કરીને જતા ને કાંઈક આ બધું ધન ને બધું મિલકત ને ગાને એવું બધું ઢળળીને આવ્યા છે અને આ બેન બાઈ તો દેરાણી હતી ભોળી એટલે એને તો બધી વાત કરી કે આવી રીતે હું સુલો ઠારતા ભૂલી જતી ને શીતલામાં રાતના આવ્યા અને શીતલામાં બળ્યા એટલે મને

એ તો હું જ ખબર હતી તો અને માતાજી રાતના બાર વાગ્યા પછી આવ્યા ને એમાં શીતળામાં બળ્યા બળ્યા ને એટલે જેઠાણીનો છોકરો પછી તો નીકળી પડ્યા ભાઈ આ બધું ગોતવા શીતળા મને પણ એ તો આયલા થાય છે એને રસ્તામાં મગર મળે ને ગા મળે ને પણ કોઈને કઈ જવાબ આપે નહીં બેન બેન ત્યાં જતો કે તમારે શું ગઢવાનું કામ છે કે હું જ્યાં જતી હોય આગળ તલાવડી મળ્યું તો કે રાંડો તમે હું તારા સંદેશ હું થોડો લઈ જાવ થોડી લઈ જાવ આવી બધી કોઈ ને કઈ દાદ દીધા પછી આગળ વૃદ્ધા સ્વરૂપે માતાજી પણ મળ્યા બાય કે ક્યાં તો કે કે હું જ છું શીતળા મને ગોતવાય કે તું ઓળખા તો કે આ હું ઓળખું તું આખી રહે પણ ત્યાં કઈ શીતળામાં બીતળામાં મળ્યા નઈ જેઠાણી ને અને છોકરો ભાઈ ભડથું કરીને મરી ગયો અને ભાઈ આ તો હતી ભોળી અને ભુલમાં આવું થઈ ગયું ગયુંતું અને ખરી ખરા દિલથી એ માતાજીને ગોતવા નીકળ્યા હતા અને માતાજીની સેવા કરી પછી બીજા વ્યક્તિઓ દુખી રસ્તામાં ત્યાં એની પણ સેવા કરી એટલે એને એમ કહેવાય કે શીતળામાં ફળ્યા એવા હવને ફળજો તો આવી હતી કાઈક આપણી સીતલામાની વાર્તા અને આમાં જ અમારા નાનકી મોટી કહેતા એ આ ત્રણે ત્રણે તમને વાર્તા કીધી આ આપણી સહેલી વાર્તા છે મિત્રો હવે પછી આવી વાર્તા તમને ગમે તો કોમેન્ટ કરજો કોઈ વાર પરબની વાર્તા આપણે કહેશું અને બીજી પણ અનેક ઇતિહાસની વાતો આપણી પાસે છે એ વાતો પણ તમે કરશું એટલે તો મિત્રો આ વિડીયો તમને ગમે તો લાઈક શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય સબસ્ક્રાઇબ કરજો નમસ્કાર